સીસીટીવી ફૂટેજ દ્વારા સતત ચોવીસ કલાક નજર રખાઈ રહી છે, ત્યારે સ્ટ્રોંગ રૂમની તમામ બારીઓ ઉપર ખાકી પૂઠા પણ મુકાઈ ગયા છે. સુરતમાં સત્યાવીસ ફેબ્રુઆરીથી બોર્ડની એસએસસી અને એચએસસી પરીક્ષાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં એક પોઈન્ટ ત્રેપન લાખથી વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. શહેરમાં ચૌદ સેન્ટરો પર સ્ટ્રોંગ રૂમ બનાવાયા છે. પ્રશ્નપત્રો ઉચ્ચ સ્તરની સુરક્ષા સાથે સીલ કરાયા છે. સ્ટ્રોંગ રૂમની બહાર અંદર સીસીટીવી કેમેરા પણ છે. પોલીસ બંદોબસ્ત પણ રાખવામાં આવ્યો છે, જેથી કોઈ પણ અનધિકૃત વ્યક્તિ સ્ટ્રોંગ રૂમની અંદર જોઈ ન શકે. બારીઓ પણ ખાકી પૂઠાથી પેક કરાઈ ગઈ છે. ટ્રાફિક સમસ્યાને ધ્યાને લઈને ટ્રાફિક પોલીસ પણ હવે આ દિવસોમાં સતર્ક રહેશે. પરીક્ષાર્થીઓ સમયસર પરીક્ષા કેન્દ્ર પર પહોંચી શકે. શિક્ષા વિભાગે તમામ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે સમયસર પહોંચવા, નિયમોનું પાલન કરવાની અપીલ કરી છે. ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની દસ અને બારની પરીક્ષાએ સત્યાવીસ ફેબ્રુઆરી શરૂ થવાની છે. SURAT પ્રશ્નપત્રો સુરક્ષિત રાખવા માટે ચૌદ જેટલા સ્ટ્રોંગ રૂમ બનાવાઈ ગયા છે. જિલ્લા શિક્ષણ અધિકારી ભગીરથસિંહ પરમાર સહિત શિક્ષણ વિભાગની ટીમ પણ હાજર રહી. પોલીસ બંદોબસ્ત, સીસીટીવી કેમેરાની નજર સતત હોય ત્યારે કોઈપણ પ્રકારની ધાંધળી ન થાય, પ્રશ્નપત્રની ગુપ્તતા જળવાય એ માટે સુરક્ષા માટે પણ ચાર સુરક્ષાકર્મીઓ નિભાવાઈ ગયા છે. સ્ટ્રોંગ રૂમની સુરક્ષા માટે પોલીસ દળ પણ હવે તૈનાત રહેશે. સાથે મહિલા પોલીસ કર્મચારીની નિમણૂક પણ કરાઈ ગઈ છે. Bureau report, Channel Eye Witness, Surat. Surat.